કેમ મને જો આવી રીતના હે ને હરિયાથી આપણે કાઢવાનો હોય, હરિયો સ્પેશિયલ લાવવો પડે. તો ભાઈ કાઢ્યો ને મોટો, મને ખબર જ હોય તો ત્રણ નીકળ્યા. હવે છે કઈ મિત્રો અવડું ફાળવું તમે જોયું કે નથી જોયું કમેન્ટ કરજો. આમ તો કવડું મોટું ફાળવું છે. અમે એને હવે આમ કાઢો ભાઈ ફાળવા ગોતવા મળ્યા છે ને ફાળવા જડ્યા ને જો ભાઈ કવડા કવડા ફાળવા એમ શું હોય, એટલા મોટા મોટા ફાળવા ને ભાઈ ફાળવા લઈ લીધી, ફાળવા વીણી લઈ થોડાક. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો હે ને એમ કહેવાય ને દરિયો અત્યારે વેળ થાય છે ને, તો અત્યારે આપણે હે ને દરિયામાં આવ્યા છીએ. એ હે ને કાદા કીડું ગોતવાની છે થોડી ઘણી, જે જડે ને તળિયા ગોચ્યું થોડાક ગોચી તો જડે ને તો મજા આવી. બાપ દીકરો આવેલા છે. જો ભાઈ દરિયો અહીંયા છે પગી ગયો, જો કાંઠે છે, કાંઠે વગી જો એટલામાં તળિયા જડશે અને આમાં કાદા કીડું છે અને હું હમણાં તમને બતાડું છું. અને મિત્રો તમારે જે પ્રશ્ન હોય ને તે પૂછી લો, હું તમારો સવાલનો જવાબ છે ને એક વિડીયોમાં આપી દઈ. તો હાલો પૂછી લો તમારે જે પૂછવું હોય, અને હાલો જલ્દી કમેન્ટ કરો. હાલો તો મિત્રો આપણને કાદા કેડ જોવા મળી છે. એ ત્યાં જો કેવી પાનકાની હેઠે બેઠી હતી, જો ધૂળમાં ડટાઈ ગઈ છે. જો કેવી છે નાની મિત્રો, નાની એમથી મળી છે જોવા આપણને પેલી વેલી. મિત્રો હું તમને તળિયાને એવું નહીં બતાડી શકું, કારણ કે અત્યારે વીલ થઈ ગયેલી છે ને, તો ઘડીક ગોચી અને પછી હું તમને બતાડું. એટલે હે ને ઘડીક ગોત લઈ થોડું જડે ને તો હાલો, પછી એને કાદા કીડું ને એવું પકડવાનું જ છે આપણે. હાલો તો મિત્રો આપણે એમ કહેવાય ને, આમ જો મને ફાટલી ટટલી દરિયામેલી કોથળી જડી ગઈ છે. વાહ ભાઈ વાહ, દરિયામેલી જડી અમારા વાલા, દરિયામેલી ગોતી છે. અને આમ જો દરિયો અહીંયા છે અને આ પછી ડોઈછું ગોતી હો, તળિયા તો નથી જડતા એટલા બધા. દરિયો અત્યારે પાછો વીળ થઈ રહ્યો છે અને હું છે ને અહીંયા પાણીની વચમાં છું. જુઓ આમ બે બાજુ પાણી છે અને એટલામાં ડોઈછું જડે છે ને, તે મેં કીધું ઘડીક ડોઈછું ગોતું ને અમે જરા મારા પપ્પા વહી ગયા થોડાક આગા, હું કે મારા પપ્પા થોડોક શાક ગોત લે, તળિયા ગોતી લઈને હું અહીંયા ગોતી લઉં. જો મને એટલામાં જડે છે ને તે હું ગોતું છું. તો હાલો ઘડી ગોતી લઈને પાણી પાછું રમ્મ સકડી ભમ્મ સકડી ફોલ આવી રહ્યું. જુઓ કેમ પણ ફાસ્ટ સ્પીડ આવી રહ્યું ને, કાંઈ વાંધો નહીં. અને પાછા વરસાદ દેવાય આવી રહ્યા છે પાછા, નો પ્રોબ્લેમ, ટેન્શન લેને કા નહીં. જુઓ કેમ પણ મજા મજા આવી જાય ને. તો મિત્રો હવે મારા પપ્પા ભાળી ગયા છે એક તળની હેઠે એક તળિયો ભાળી ગયા છે ને, તો કાઢે છે. બે તળિયા તો કાઢ્યા છે આમ જુઓ, ને હજી કાઢી રહ્યા છે. તો ભાઈ અહીંયા છે આવી ગયેલો છે ભાઈ, પણ હવે નીકળતો ને હાથ કાંઈ બરોબર પોકતો નથી ને એના કારણે. હળી લાવેલા છે સ્પેશિયલ એ આપણે જો સાયકલના પંખાની હો મારા વાલા, આમ જો હોલ ગાડી. તો ભાઈ કાઢવાની મહેનત કરી રહ્યા પણ નીકળતો નથી હરિયાથી. હું આસ્તે આસ્તે આવી જાય.
કેમ જો આવી રીતના હે ને હરિયાથી આપણે કાઢવાના હોય, હરિયો સ્પેશિયલ લાવવો પડે. તો ભાઈ કાઢ્યો ને મોટો, મને ખબર જ હોય તો ત્રણ નીકળ્યા. હવે છે કઈ નથી ભાઈ, હવે પૂરું છે. એ જોવે ચેક કરી રહ્યા હું એક આંગળી છે. હાલો ભાઈ એ કાઢી લઈએ હવે. આ વાર લાગી જાય, બહુ ઝાઝી વાર લાગી જાય હું, કારણ કે હળિયા હળિયા આસ્તે આસ્તે આવી જાય તો. નહીં ભાઈ નહીં નીકળે. હાલો ભાઈ રહેવા દીધો બાકી. તો મિત્રો આપણને એક જોવા મળ્યું છે મેંઢું. ઈતી તો પાણીમાં કેવી રીતનું બેઠું છે. જુઓ ભાઈ મારા બાબા પકડી રહ્યા તો એ હા શાંતિથી લુપ્પા છુપી. જુઓ જુઓ કવડી જાય એ આ કેમ પણ ડરને કા તો નહીં. દવા નાખી જો આ પાણકાની હેઠે છે. જુઓ તમે આગળ ધીમે ધીમે ઉસકાવી નીકળે તો એકાદું બે મળી જાય ને તો કામ થઈ જાય. પણ નાના નાના મળે કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે હે ને શાક થઈ જાય, હું ખાવાનું થઈ જાય આપણે કઢી રો. સારી નાનું એક જ નીકળ્યું બોલ. આ મોટા પાણકા હેઠે હોય તો ઉસકાવ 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 ઉસકાવ. ઓલો લો ઓલો ઓલો આ ભાઈ હા નથી ભાઈ કાંઈ ને ભાઈ. જો ભાઈ તો ભાઈ ફાળવા ગોતવા મળ્યા છે ને ફાળવા જડ્યા ને જો ભાઈ કવડા કવડા ફાળવા એમ તું હોય એટલા મોટા મોટા ફાળવા ને ભાઈ ફાળવા લઈ લીધી. ફાળવા વીણી લઈ થોડાક અને હાલો હું તમને બતાડું. જુઓ ભાઈ લાઈવ પ્રૂફમાં આમ જુઓ, તારી એ આમ જુઓ કેટલું ફાળવું, એ નાનું થોડું છે, મોટા મોટા પાડા દોડા ફાળવા. આમ જુઓ એ એલા પડી ગયો હાથમાં. એલા એ કેટલું ફાળવું હોય પપ્પા, આમ જુઓ કેટલું ફાળવું, આમ જુઓ જુઓ લી આમ હામાં પાડે જુઓ. એ જરૂર એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. જો હામાં કેટલા હે, જો કેટલા હે મોટા મોટા હે મારા ભાઈ. એક અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. જો ભાગ્યો, જો હવા સાંભળીને ભાગે હો, હંતાવા મળે કાંઈ કામ. પપ્પા આવ્યો તો પપ્પા જલ્દી. જો કેવું હંતાઈ ગયું, આમાંથી નહીં નીકળે. હંતાઈ ગયેલું છે ને એક જરૂર અહીંયા આમાં હતા મારા પપ્પાએ વીણી લીધા. હું જોરો એ કોલાને હેઠે હતું એ લઈ લીધું મોટું છે ને. જોવો જો કેટલા
એ તો ગળી ગયું.
ઓલું મોટું હતું એ વી ગયું ને. એક મોટું મિત્રો ફાળવું હતું એ વયું ગયું. આ કાદામાં છે અમે જરા કેટલા છે એટલે ઓ અમે જરા હા કાદામાં શું ફાળવા જોવા મળે. આમ જુઓ કવડા કવડા આમાં હે ને દેકારો થઈ ને તો હવે જો મિત્રો હું પડ્યો, ઓ આ મારા પર ભાગી ગયો. કાંઈ વાંધો નહીં, જુઓ કાદો ભાંગી ગયો. હું કાદા ઉપર હતો ને ક્યાં હતા ને બાપા. ઈજરું એક અહીંયા છે, એક અહીંયા જો.
અહીંયા તો બે.
એટલે હતું એ પડી ગયું હાથમાં, લઈ ગયું બોલ. મિત્રો અવડું ફાળવું તમે જોયું કે નથી જોયું કમેન્ટ કરજો. આમ તો કવડું મોટું ફાળવું છે. અમે એને હવે આમ કાંઠે કાંઠે હાલ્યા જતા હતા ને બાડામાં મોટા મોટા ફાળવા જોવા મળ્યા છે. તે અમે હે ને થોડાક વીણી લીધા અને જોવો અવડું ફાળવું છે ને એ સરને વીણતા જાય છે. પછી હું તમને બતાડી કેટલા વીણ્યા છે. તો મિત્રો હવે છે ને આપણે હવે આવી ગયા છીએ આપણી જગ્યાએ. મિત્રો એમ કહીને તો દરિયો નિંજા નિંજા છે, હજી કાંઈ ના કાંઈ પાણી આવ્યું ના કાંઈ ગયું, નિંજા નિંજા છે, વીડ તો થઈ ગયેલી છે. હું શું અને મિત્રો હવે તમારે શાક જોવું પડશે ને તો હાલો હું તમને શાક બતાડું કેટલું છે એ. હાલો બન્યા જુઓ ભાઈ, હવે તમને બતાડી રહ્યા છે શાક. જુઓ ભાઈ એટલું શાક છે, એટલી કાદા કેડી છે, બે ત્રણ કાદા કેડી, ત્રણ શાક છે. જો ભાઈ આ કાળી અને આ ભૂખરા કાળી ને આ તળિયા વાત કરીને તો મોટા જબર.
મેંઢા કહેવાય
આને, મેંઢા કહેવામાં આવે તો
લાલ થઈ કાદા
આને મેંઢા કહેવાય ને આને કાદા કડી કહેવાય, લાલ છે. જો ભાઈ એટલું શાક રેડ્યું છે આપણે, એટલું ગોત્યું છે, એટલું તો આપણે થઈ રહ્યા કઢી રોવાના. મિત્રો ફાળવા આપણે એક કોથળી ગોત લીધા છે, એટલા ફાળવા હેલાડ બધા કાંઈ જડ્યા નથી. તો મિત્રો હવે આ વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે અને તમને કેવો વ્લોગ લેવો લાગ્યો છે કમેન્ટ કરજો. નવા આવી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે તમારે પ્રશ્ન હોય તે પૂછી લો, તમારા સવાલનો જવાબ હું આપી એનો એક અલગથી એક આપણે વિડીયો બનાવીશું. હાલો તો હવે મળીશું નવા અલગ સાથે, તો બધાને બાય બાય, જય માતાજી.